હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટોલ્સ. અને ફ્રેન્ડ્સ, આજે જેમ તમે થંબનેલની અંદર જોયું કે અમારા જ ગામની અંદર એક નાગબાઈની બેટી કરી અને એક સરસ મજાનો એરિયો માધવપુરનો, અને એ એરિયાની અંદર એક સરસ મજાનું માતા નાગબાઈનું મંદિર, અને એ નાગબાઈના મંદિરની જે કંઈ ઇતિહાસની વાતો છે જે અહીંના મહંતારે આપણે કરવી છે, અને સાથે સાથે તમને પણ મારે જોડાવી છે, બતાવી છે, તો જોડાયેલા રહેજો વિડીયો હારે. અને હારે હારે આપણે મા નાગબાઈના પણ આ વિડીયોમાં દર્શન કરવાના છે. ખરેખર બહુ મજા આવવાની છે, આ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને આ વિડીયો આપણે ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને, આપણા પેજને ફોલો કરો, અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ફટાફટ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ, નાગબાઈ માનો જે અહીંયા ગેટ છે ત્યાં અમે પહોંચી ગયા છે. ફટાફટ અંદર જઈએ અને અંદરનો જે કંઈ વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો જઈએ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે જે માતા નાગબાઈનું મંદિર છે અમારે ગામ માધવપુર ને મૂળ માધવપુરની વચ્ચે નાગબાઈ માની બેટી કહેવાય, ત્યાં સરસ મજાનું નાગબાઈ માતાનું મંદિર છે, ત્યાં ફાઇનલી આપણે પહોંચી ગયા છે. અને પહોંચી અને બીજી તો કંઈ ખાસ વાત આ વિડીયો મારે તમને નથી કહેવી, પણ માતા નાગબાઈ વિશે અહીંના જે મહંત છે એના વિશે આપણે બે ત્રણ વાતો કરવી છે. બે ત્રણ વાતો નાગબાઈના મંદિર વિશે અથવા તો નાગબાઈ મા વિશે જાણવી છે. તો એ પહેલાં ફટાફટ અંદર જઈ અને મા નાગબાઈના તમને દર્શન કરાવી દઈએ, સાથે સાથે હું પણ કરી લઉં, અને પછી જે કંઈ આગળની વાતો છે, નાગબાઈ માના ઇતિહાસની વાતો છે એ તમને બતાવીશ. એ પહેલાં અહીંયા તમે જોઈ શકો છો એક ધૂણો છે, જ્યાં હવન કે જે કંઈ માતાજીનું મંદિરનું થતું હશે, તો સરસ મજાનું. અને ભાઈ અંદર જઈ અને આપણા વ્યુઅર્સને મા નાગબાઈના દર્શન કરાવી દે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો નાગબાઈ માનું સરસ મજાનું મંદિર, અને કોમેન્ટમાં જય નાગબાઈમાં લખવાનું નહીં ભૂલતા. ફ્રેન્ડ્સ, અહીંના જે મહંત છે બાપુ એ પણ આજે આવી ગયા છે, જેમ કે આરતીની તૈયારી છે. અને આરતીનો આપણને લાભ મળે ન મળે આપણને કદાચ ખબર નથી, પણ અત્યારે તમે અને હું બંને ભાગ્યશાળી છીએ કે જેમાં નાગબાઈના રૂબરૂ દર્શન આપણે થઈ ગયા છે. તો જે અહીંના મહંત છે, જે અત્યારે તો કામમાં છે, એ છતાં પણ થોડી જ વારની અંદર એની એની સાથે આપણે રસપ્રદ વાતો કરીશું. અને આ મંદિરની જગ્યામાં એક નાગલ વાવ કરીને પણ છે, એનો પણ વર્ષો જૂનો ઇતિહાસ છે ફ્રેન્ડ્સ, એ પણ મારે તમને બતાવવો છે. તો જોડાયેલા રહેજો, ખરેખર બહુ મજા આવવાની છે વિડીયોમાં. ફ્રેન્ડ્સ, જેવી રીતના માં નાગબાઈના મંદિરને આપણે દર્શન કર્યા થોડી જ વાર પહેલાં, અને આરતીનો પણ આપણે થોડી વારમાં લાભ લેવાના છે, કેમ કે આપણે તમે અને અમે બંને ભાગ્યશાળી છે કે આપણે આરતીના ટાઈમે જ પહોંચ્યા છે. પણ એ પહેલાં અહીંયા જે કંઈ એક વાવ છે, જે અહીંના જે મહંત છે બાપુએ આપણને વાત કરી કે પહેલાં આપણા વ્યુઅર્સને વાવ બતાવી દો. વાવ વિશે આપણે એટલી ઇતિહાસમાં ડીપમાં ખબર નથી, પણ અહીંના જે મહંત છે એ આપણને હમણાં કહેશે. એ પહેલાં અહીંયા જે નાગલ વાવ કરીને છે કેટલી સરસ મજાની ગેટ બેટ પણ બનાવવામાં આવ્યો છે. પહેલાં તો એવું કંઈ નહોતું. તો ચાલો એ પહેલાં વાવ તમને બતાવી દઈએ, દર્શન કરાવી દઈએ, સાથે સાથે હું પણ કરી લઉં અને પછી જે અહીંના મહંત છે એની હારે આપણે વાતચીત કરીશું. તો ચાલો ફટાફટ જઈએ. તો ફ્રેન્ડ્સ ખરેખર મને તો બીક લાગે. ધવલ તું દૂર રહેજે ભાઈ, બસ છેટો રે છેટો રે. તો ફ્રેન્ડ્સ ખરેખર જે નાગલ વાવ છે, નાગબાઈ માની વાવ છે, અહીંયા બહુ વર્ષો જૂની છે મારા અંદાજ પ્રમાણે. જાતા પણ મને તો બીક લાગે છે, પણ પાણી પણ ઊંડું છે અને ખરેખર સરસ વાવ છે. તો ધવલ થોડુંક નજીકથી બતાવજો તો ભાઈ આવીને. તો જોઈ શકો સરસ મજાની નાગલમાંની નાગલ વાવ છે. આ વાવનો પણ ફ્રેન્ડ્સ ઇતિહાસ છે, મંદિર આગળ જોડાયેલો છે, જે અહીંના જે મહંત હારે આપણે વાત કરીશું. તો ફ્રેન્ડ્સ મેં તમને જેમ વાત કરી એમ કે અમારા જ ગામની અંદર માધવપુર અને મૂળ માધવપુરની વચ્ચે એક સરસ મજાનું નાગબાઈ માતાનું મંદિર, જેમ મેં હમણાં તમને વાત કરી એમ કે આપણે દર્શન પણ કર્યા, અહીંયા નાગલ વાવ છે એના પણ દર્શન કર્યા, જોઈ મંદિરનો ઘણો બધો સરસ મજાનો વ્યૂ જોયો. અને ખાસ મેં તમને જેમ વાત કરી કે મંદિરના ઇતિહાસ વિશે મને મારી ઉંમર પ્રમાણે એટલી બધી ખબર ના હોય, પણ મેં તમને જેમ વાત કરી કે અહીંયા અહીંના જે મહંત છે જે આપણી હારે જોડાયા છે અને બીજા પણ ઘણા બધી ભાઈઓ છે, વડીલો છે જ્યાં બેઠા છે, મંદિર વિશે અથવા જગ્યા વિશે આપણે ભાઈને પૂછશું, કેમ કે તમને પણ ખબર પડે કે આ આ જગ્યાનો કેટલો સરસ મજાનો ઇતિહાસ છે. તો જય નાગબાઈમાં બાપુ, શું તમારું નામ?
જય રામ. ગોવિંદભાઈ ગોવાભાઈ માવદિયા.
તો ગોવિંદ બાપા, આપણે અમારા વ્યુઅર્સ છે અને મારી યુટ્યુબની અંદર ચેનલ છે, તો આ જગ્યા વિશે તમને જે કંઈ ખબર હોય એ અમારા વ્યુઅર્સને કહેવાની કોશિશ કરો.
હા, જગ્યા તો મને બહુ ખ્યાલ નથી, પણ ઓછામાં ઓછી સાતસો વર્ષથી જૂની જગ્યા છે.
ઓહો, સાતસો વર્ષ જૂનું મંદિર છે ટૂંકમાં એમ.
હા, જૂનું મંદિર છે ને વાવે બહુ જૂનામાં જૂની છે.
હમ
એને અત્યારે નવું રૂપ આપ્યું છે.
એટલે આમ કેટલાક વર્ષો જૂની વાવ હશે?
સાતસો વર્ષ જૂની, સાતસો વર્ષથી જૂની છે.
સાતસો વર્ષ. તો અહીંયા હમણાં જોયું અમે કે જે કંઈ નવીનીકરણ થયું છે એ તો હમણાં જ થયું છે,
એ હમણાં થયું, એને વરસ એક થયું.
વર્ષ જ થયું. તો બાપુ અહીંયા જે માતાજી છે એના વિશે તમે રોજ આરતી પૂજા કરો છો, તો અહીંયા જે કંઈ વિકાસના કામ થાય છે તો એની ઇન્કમ કઈ રીતના થાય છે, અથવા તો
હા, ઇન્કમ કાંઈ છે નહીં ને માતાજીને જે આવે ને પેટીમાં એની ઉપર થાય.
ટૂંકમાં માતાજીની દયા છે આપણી ભાષામાં, અહીંયા કોઈ જાતનો ફંડ ફાળો લેવામાં આવતો નથી.
આપણે કોઈ પણ આ માતાજીની દયા છે. નહીં, ફંડ ફાળો કંઈ લેતા નથી.
અને અમે હમણાં આમ જોયું બહાર કે ત્યાં ઘણા પ્રસંગો થાય છે, મોટી જગ્યા છે, તો એના વિશે કોઈને પ્રસંગ કરવો હોય ગામના લોકોને તો એની પાસેથી કંઈ લેવામાં આવે છે?
હા હા હા, નહીં, કાંઈ નહીં.
તો કોઈને કંઈ દેવું હોય તો સ્વીકારો છો
તો એ માતાજીની પેટીમાં નાખે, અમે નહીં, હાથો હાથ નહીં લઈએ.
ટૂંકમાં? તો ફ્રેન્ડ્સ જેમ બાપાએ વાત કરી એમ કે નાગબાઈમાંની એટલી અસીમ કૃપા છે કે અહીંયા ઘણું બધું સરસ મજાનું ગ્રાઉન્ડ છે, ઘણા બધી પ્રસંગ હચવાઈ જાય એવી જગ્યા છે. તો આપણે ક્યાંક કદાચ મોટી પાર્ટી પ્લોટમાં અથવા મોટા સમાજમાં જઈએ તો આપણે અહીંયા પાંચ હજાર પચીસ હજાર દેવા પડે.
હા,
તો અહીંયા માતાજીની જગ્યા છે ને માતાજીના સારા કામ થતા હોય ને માતાજીની જગ્યા આગળ આવતી હોય તો આપણે અહીંયા જે બાપુ છે એ કંઈ લેતા નથી, તો જે લોકો મુઠ્ઠી વાળીને માતાજીની પેટીમાં નાખી દેતા હોય, તો ખરેખર એક સરસ મજાની વાત કહેવાય.
નાખે.
અને અહીંયા આપણી સાથે બાપા જોડાણા છે. શું તમારું નામ બાપા?
અર્જનભાઈ.
અર્જુન બાપા. અર્જુન બાપા જોડાણા છે. અર્જુન બાપા, મંદિરના ઇતિહાસ વિશે તમને જે કંઈ ખબર હોય અમારા વ્યુઅર્સને કહેવાની કોશિશ કરો.
બીજી તો કંઈ ખબર નથી, પણ આમ જૂનું ડોહિલા કહેતા કે આ બહુ જૂનું સ્થાનક છે ને આ વાય બહુ જૂની જૂનવાણી, સાતસો આઠસો વર્ષ પહેલાંની.
બહુ હા હમ
પછી અહીં જે કંઈ આ વિકાસ થાય છે, આ છોકરા છે પચાસ સાઠ જેટલા, એ બધા વગર મજૂરીએ એમને એ
હા, ટૂંકમાં
સેવામાં આવે.
સેવામાં આવે, એના હિસાબેથી આ વિકાસ થાય.
સેવા કરે છે. ટૂંકમાં કહેવાનું એમ કે અહીંયા પહેલાં કંઈ હતું નહીં, અત્યારે જે કંઈ નવીનીકરણ થયું છે, સંડાસ બાથરૂમ હોય કે આ રૂમ હોય કે રસોડા હોય કે વાવ હોય કે મંદિર હોય, એ બધાનો વિકાસ અહીંના જે કંઈ છોકરા છે એ સેવા કરી,
નહીં, પહેલાં કંઈ નતું. હા, છોકરા છે, આ જઈએ બોલાવીએ તો એ હાજર જ હોય ને
હા, ટૂંકમાં ભાવ ભાવથી ભક્તિ કરે એમ.
બધા હાજર થઈ જાય ટૂંકમાં.
ભાવથી ભક્તિ કરે.
આભાર ખૂબ ખૂબ તમારો બાપુ, તમારો પણ આભાર.
હા.
સાંભળી જજો.